ત્રિનેત્રમાં હવે આગળના મુદ્દાની પણ વાત કરીએ. સુરેન્દ્રનગરના થાનમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળીના ગોડાઉનમાં લાગેલી આગ પર 24 કલાક પછી કાબુ તો મેળવાઈ ગયો છે, પરંતુ આગ કાબુમાં આવ્યા પછી મસમોટા કૌભાંડની ગંધ આવી રહી છે. ત્યારે કેમ આગ લાગી હતી અને કેવા પ્રકારની બેદરકારી સામે આવી છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. મગફળીના ગોડાઉનમાં આગ, લાખો રૂપિયાની મગફળી થઈ ખાક. કૌભાંડ કે પછી આકસ્મિક આગ? સુરેન્દ્રનગરના થાનમાં ખાનગી ગોડાઉનમાં રાખવામાં આવેલી ટેકાના ભાવની મગફળીમાં આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ surendranagar, થાન અને ચોટીલા ફાયરની ટીમો દોડી આવી હતી અને સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો. અંતે 24 કલાકની જહેમત પછી આગ પર કાબુ તો મેળવાયો, પરંતુ આગ કાબુમાં આવી ત્યાં સુધીમાં મગફળીની હજારો ગુણી બળીને ખાખ થઈ ગઈ. એક અંદાજ પ્રમાણે 450 મેટ્રિક ટન મગફળી બળીને ખાખ થઈ ગઈ છે. ગોડાઉનમાં હતી 25,000 ગુણી મગફળી, 10,000થી વધુ ગુણી મગફળી આગમાં થઈ રાખ. આગની ઘટના બનતા જ વીટીવી ન્યૂઝની ટીમ સ્થળ પર પહોંચી તો જે મગફળીને ગોડાઉનની બહાર કાઢવામાં આવી હતી તેની હાલત તમે ખુદ જોઈ શકો છો. મગફળી કાળી વળીને કોલસા જેવી થઈ ગઈ છે, જાણે કોઈ કામની જ નથી રહી. જે રીતે નાફેડના ચેરમેને નુકસાનીનો આંકડો બતાવ્યો તે પ્રમાણે તો 3 કરોડ આસપાસની મગફળી આ આગમાં રાખ થઈ ગઈ.
એવી કહી શકાય છે કે શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગેલી છે એવું પ્રાથમિક ધોરણે તપાસમાં બહાર આવ્યું છે. હજુ કોઈ પણ જો ખોટું થયું હશે, કોઈ પણ જાતની ગેરરીતિ કરવામાં આવી હશે કે કોઈના કારણે કોઈ લગાડવામાં આવેલી હશે એવું કોઈ પ્રાથમિક ધોરણે જણાતું નથી. પરંતુ જો પાછળથી ખબર પડશે, પોલીસ તપાસ ચાલુ છે અને પોલીસ તપાસની અંદર જો કોઈ ગેરરીતિ અથવા કોઈ ખોટી રીતે કામ કરેલું છે તો એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આગની ઘટનામાં કૌભાંડની આવી રહી છે ગંધ. ફાયર સેફટીની નહોતી જોવા મળી કોઈ વ્યવસ્થા. ગોડાઉનમાં નહોતા લાગેલા એક પણ સીસીટીવી. ટેકાના ભાવની મગફળીના સંગ્રહ માટે સીડબ્લ્યુસી દ્વારા ગોડાઉન ભાડે રાખવામાં આવ્યા હતા. વીટીવીની ટીમ પણ સ્થળ પર પહોંચી તો ગોડાઉનના કર્મચારી મીડિયાને જોઈને ભાગ્યા અને કોઈ પણ પ્રકારનો જવાબ ન આપ્યો.
तो आपकी अथॉरिटी क्या है आपकी यहाँ की? हाँ, क्यों आपकी जिम्मेदारी क्या है यहाँ पे?
कुछ अथॉरिटी नहीं है।
इतनी आग लगी है, आपकी जिम्मेदारी क्या है? आप यहाँ पर हो तो आपकी जिम्मेदारी क्या है? बात कीजिए, आपकी जिम्मेदारी क्या है?
अरे आप सुनिए, आप छोड़िए, आप
हाँ हाँ, बोलिए बोलिए, मैं बता रहा हूँ, आप बोलिए, आपकी जिम्मेदारी क्या है यहाँ पर? किसका गोडाउन किसका है, किसकी मालिक है ये गोडाउन किसका है?
उनसे बात कीजिए जो बैठे हुए हैं उधर, वो उधर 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 वो गए ना,
आपकी जिम्मेदारी क्या है वो तो बताइए। आपकी जिम्मेदारी क्या है वो बताइए। आपकी जिम्मेदारी क्या है वो बताइए यहाँ पर।
मेरे को केवल भेजा गया, छोड़िए ना,
अरे पर आप बात कीजिए कि आपकी जिम्मेदारी क्या है, तो हम उनसे पूछेंगे।
मुझे अथॉरिटी नहीं है, समझिए आप।
જો કે ગોડાઉનમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો, સીસીટીવી નહોતા લાગેલા, ફાયરના જે નિયમ હોય તેનું પાલન નહોતું કરવામાં આવ્યું. આગ શોર્ટ સર્કિટના કારણે લાગ્યાનું પ્રાથમિક તારણ આપવામાં આવી રહ્યું છે, પરંતુ ઇફકોના ચેરમેનના આક્ષેપ પ્રમાણે તો આ આગમાં કંઈક રંધાયું હોય તેવી શંકા લાગે છે.
ખેડૂતના દીકરા તરીકે ખેડૂતની ગરજ કે રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન કોઈ પણ પ્રકારે આકસ્મિક થાય તો શંકા પ્રેરે તો એને કેવી રીતે ભવિષ્યમાં આવા પ્રસંગોને બચાવી શકાય, આવા પ્રસંગો ન થાય એના માટે કાળજી લઈ શકાય, એની ચિંતા કરવી જોઈએ. એની ચિંતા કરવી હોય તો આજના કારણો સુધી પૂર્ણ રીતે તપાસ કરીને જવું જોઈએ.
નહીં, એવું પ્રાથમિક ધોરણે તો અત્યારે એવું કંઈ દેખાતું નથી. બીજો માલ બી સ્ટોક પડ્યો જ છે ને. બીજો 8 કમ્પાઉન્ડ હતા, એની અંદરથી એક કમ્પાઉન્ડમાં જ આગ લાગી છે, 7 કમ્પાઉન્ડનો તો માલ પડ્યો જ છે. તો એવું કંઈ હોય તો એમાં ખબર પડી જાય, પણ એવું કંઈ અત્યારે પ્રાઇમરી ધોરણે જણાતું નથી. એમને જે આક્ષેપો છે તદ્દન વાહિયાત અને બિન સમજદારી વગરના આક્ષેપો કરવામાં આવેલા છે. આવું કોઈ પણ ગેરરીતિ થયેલાનું હાલમાં જણાતું નથી અને ભવિષ્યમાં થયેલી જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હવે આ આક્ષેપ પ્રતિ આક્ષેપમાં તો આપણે નથી પડવું, પરંતુ જે રીતે સરકારના નિયમોનું ગોડાઉનમાં પાલન નહોતું થયું, જે રીતે સીસીટીવી નહોતા લગાવ્યા, જે રીતે ફાયરનો અભાવ હતો, એ તમામ વસ્તુને જોતા હાલ તો કૌભાંડની ગંધ આવી રહી છે.
થાનગઢ મગફળીના ગોડાઉનમાં લાગેલી આગમાંથી કૌભાંડની દુર્ગંધ આવી રહી છે, કારણ કે આ ગોડાઉનની અંદર નિયમોનો કોઈ પણ પાલન નહોતું કરવામાં આવ્યું. નથી સીસીટીવી કેમેરા કે નથી ફાયર સેફટીના સાધનો. સરકારી રાહે ખરીદેલી મગફળી જે છે તે બળીને ખાખ થઈ ચૂકી છે. એટલે કે દર વખતે જે પ્રકારે આગ લાગતી હોય છે તે આગની અંદર માત્ર સરકારી ટેકાના ભાવે ખરીદેલી મગફળીની અંદર જ આગ લાગતી હોય છે. માત્ર એફસીઆઈના ગોડાઉનની અંદર જ તમામ પ્રકારના નિયમો પાળવામાં આવતા હોય છે. વેપારીના ગોડાઉનમાં આગ કેમ નથી લાગતી? કારણ કે ત્યાં પણ મગફળી હોય છે, પરંતુ તે નિયમોનું પાલન કરે છે. અને અહીં સરકારી ટેકાના ભાવે ખરીદેલી જે મગફળી હોય છે તેમાં અધિકારીઓની મિલીભગત સાથે કૌભાંડ આચરવામાં આવતું હોય છે અને આજ જે ગોડાઉન છે ત્યાં અનેક શંકા ઉપજી રહી છે. નિયમોનું પાલન નથી કર્યું, ત્યારે હવે જે નાફેડનું આ ગોડાઉન રાખવામાં આવ્યું હતું તેમાં કોણ જવાબદાર છે અને તેમની સામે શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Thangadh.
ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ હોય અને તેમાં કૌભાંડ થયું હોય તેવું ભૂતકાળમાં પણ અનેક વખત સામે આવી ચૂક્યું છે. અને ભૂતકાળની ઘટનાઓને જોઈએ તો આ ઘટનામાં પણ કૌભાંડની શંકાઓ છે, કારણ કે જ્યાં 25,000 ગુણીનો સંગ્રહ કરવામાં આવ્યો હોય ત્યાં કોઈ પણ પ્રકારના સીસીટીવી નહોતા. આગ લાગી ત્યારે કોઈ પણ આગ બુઝાવનારું હાજર નહોતું, ફાયરની સુવિધા તક નહોતી. જે મગફળી બળી ગઈ તેની સાથે માટી પણ જોવા મળી, એટલે કે અહીં કૌભાંડ થયું હોય તેવી શંકાઓએ જોર પકડ્યું છે. જેથી આ મુદ્દે તટસ્થ તપાસ થવી જોઈએ તે પણ જરૂરી છે. તેવામાં મગફળીનો કરોડો રૂપિયાનો જથ્થો સળગી ગયો તે મુદ્દે યોગ્ય તપાસ થાય છે કે પછી શોર્ટ સર્કિટના કારણ પર મોહર લગાવી બધું ઢાંકી દેવામાં આવે છે તે પણ હવે જોવું રહ્યું.